Botad જિલ્લાના સાળંગપુર નજીક આવેલ ઉતાવળી નદીમાં કુદરત નહીં, સરકારની લાપરવાહી અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડનો કાળો ચહેરો જોવા મળ્યો છે. નદીમાં પાણી નહીં, સફેદ ફીણની ચાદર ફેરવાઈ ગઈ છે. આખી ઉતાવળી નદી હવે ઝેરથી ભરાઈ ગઈ છે અને સરકાર સૂતી છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સાળંગપુરથી લાઠીદડ ગામ તરફ જતા માર્ગ પર આવેલ નદીનો પુલ, ત્યાંથી જોતા એક વિચિત્ર દ્રશ્ય સામે આવ્યું, જાણે નદી ઉપર સફેદ ચાદર ફેરવાઈ ગઈ હોય. સરકારની બેદરકારી છે, પોલ્યુશન કંટ્રોલ બોર્ડની નિષ્ક્રિયતાનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. કેમ કે ઉપરવાસમાં આવેલ કેટલાક કેમિકલ કારખાનાઓ, ટેક્સટાઇલ પ્રોસેસિંગ સેન્ટરો વરસાદના બહાને નદીમાં ઝેરી પાણી છોડે છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ક્યાં છે? શું તેમને આ પ્રદૂષણ દેખાતું નથી? કેમ કે આખે આંખે પાટા બાંધી દીધા છે. દર વર્ષે લાખો રૂપિયાની ગ્રાન્ટ લઈ તંત્ર ફક્ત કાગળ પર તપાસ બતાવે છે. આ નદીમાં ઝેર પાણી કોણ છોડે છે તેની તપાસ ક્યારે થતી જ નથી. સ્થાનિકો કહી રહ્યા છે, આ પ્રકારનું કેમિકલ વાળું પાણી માનવ આરોગ્ય માટે નુકસાન છે. આ કેમિકલ યુક્ત પાણીના કારણે ખેડૂતોની જમીનને નુકસાન થાય છે. લોકોને ચામડીના રોગ, શ્વાસની તકલીફ અને ઇન્ફેક્શન જેવી સમસ્યાઓ વધી રહી છે. આ વિસ્તારના લોકોની ચિંતા સતાઈ રહી છે. શું આ બધું જીસીબીના અધિકારીને દેખાતું નથી? આ હપ્તાખોર અધિકારી એટલું કહેવું કે લોકોના જીવ સાથે રમવાનું બંધ કરો સાહેબ. નજર કરો પહેલા તે દ્રશ્યો પર.
આયો ફીણ.
આ કોઈ ફીણનો વિડીયો નહીં, આ સિસ્ટમની નિષ્ક્રિયતાનો વિડીયો છે. આ પ્રદૂષણ કંટ્રોલ બોર્ડની આંખ પર પટ્ટી બાંધીને બેઠી છે. દર વખતે કાગળ પર ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત છે તે બતાવનાર અધિકારીઓ એકવાર આવી નદી પાસે ઊભા રહીને શ્વાસ લો, સમજાઈ જશે કાગળ પર શુદ્ધતા છે કે નદીમાં ઝેર વહી રહ્યું છે. સ્થાનિકોની સ્પષ્ટ માંગ છે, ઉતાવળી નદીના પાણીના સેમ્પલ લઈ તાત્કાલિક તપાસ કરવામાં આવે, પ્રદૂષણ ફેલાવનાર ઉદ્યોગો પર કાર્યવાહી કરવામાં આવે અને નદીમાં શુદ્ધિકરણ માટે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ થાય અને આ વિસ્તારના પ્રદૂષણ બોર્ડના અધિકારીઓને તેમની જવાબદારી યાદ કરવામાં આવે. અને જો કામ ના કરી શકતા હોય સાહેબ, તો આપ ઘર બેસો. આ ફિલ્મનો વિડીયો સોશિયલ મીડિયા પર હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને તંત્રની આંખો હજુ ખુલી નથી તો આવતી પેઢી નદી નહીં, ઝેરી નાળું જોશે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.